ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે અને ગણપતિજીને પ્રિય તેવા લાડુની recipe બનાવશું આજે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે ઘઉંના લોટના મુઠિયાના લાડુ બનાવશું. તો ચાલો ફટાફટ લાડુ બનાવવાની recipe જોઈ લઈએ. તે માટે સૌથી પહેલાં 2 બાઉલ ઘઉંનો લોટ લેવો. જો તમારી પાસે દરદરો લોટ હોય તો એ પણ તમે લઈ શકો અથવા ઝીણો લોટ લેવો. તેને ચાળી અને ત્યારબાદ તેમાં 1 ચમચી ઘી ઉમેરવું અને તેને લોટમાં સારી રીતે મિક્સ કરી દેવું. આ લોટમાં ઘીનું મોણ ઉમેરવાથી મુઠિયા ક્રિસ્પી બને છે, તો ઘીનું મોણ જરૂરથી ઉમેરવું. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને તેનું લોટ બાંધવો. આ લોટ આપણે સામાન્ય રીતે ભાખરીનો લોટ બાંધતા હોઈએ એ રીતનો કઠણ બાંધવો. જો લોટ નરમ હશે તો તેના મુઠિયા સારા બનશે નહીં, માટે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટ કઠણ બાંધવો અને લોટને સારી રીતે મસળી લેવો. લોટ બંધાઈ જાય ત્યારબાદ તેને 10 મિનિટનો રેસ્ટ આપી અને 10 મિનિટ બાદ ફરી તેને થોડું મસળી અને કેળવી લેવું. ત્યારબાદ આ લોટમાંથી એક નાનો લુવો લઈ અને તેનો આ રીતે મુઠિયા વાળવા. જો તમને આ રીતે મુઠિયા ના વાળવા હોય તો નાના લુવાના પેડા અથવા તો એની ટીકી બનાવી અને તેને પણ તળી શકાય. તો આ રીતે મેં મુઠિયા વાળી અને રેડી કરી દીધા છે. હવે ગેસ ઓન કરી અને એક કઢાઈ લેવી અને તેમાં આ મુઠિયા તળવા માટે ઘી એડ કરવું. અત્યારે મેં એક વાટકી જેટલું ઘી એડ કર્યું છે. ઘીને થોડું ગરમ થવા દઈએ. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવી, બહુ હાઈ ફ્લેમ પર મુઠિયા તળવા નહીં. ત્યારબાદ આ ઘી ગરમ થાય એટલે તેમાં એક એક મુઠિયા એડ કરી અને ઘીમાં સમાય એટલા 4 કે 5 મુઠિયા ધીમી આંચ પર તળી લેવા. તો મુઠિયાને ઉપર નીચે ફેરવી અને ક્રિસ્પી તળી લેવા. હાઈ ફ્લેમ પર મુઠિયા છે એ ઉપર તળાઈ જશે, અંદર કાચા રહી જશે, માટે લો ફ્લેમ પર જ તેને તળવા અથવા મીડિયમ ફ્લેમ પર તળવા. તો આ બધા મુઠિયા તળાવા આવ્યા છે, તે ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે. તો તેને એક પ્લેટમાં લઈ લઈએ અને બીજા મુઠિયાને પણ આ જ રીતે તળી લઈએ. હવે આ મુઠિયાને થોડીવાર ઠંડા થવા મૂકી દઈએ. તો મેં બધા મુઠિયાને થોડા ઠંડા થવા મૂકી દીધા છે. ત્યારબાદ હવે આ મુઠિયાના હાથ વડે નાના કટકા કરી લેવા.
તો બધા મુઠિયાને આ રીતે કટકા કરી અને ત્યારબાદ તેને મિક્સર જારમાં એડ કરી અને તેને દરદરું પીસી લેવું. તો આ મુઠિયાના કટકા ઠંડા પડે ત્યારબાદ જ તેને મિક્સર જારમાં એડ કરી અને પીસવા. તો હવે આ ઠંડા પડી ગયા છે, થોડા થોડા મિક્સર જારમાં એડ કરતા જઈ અને તેને દરદરા પીસી લઈએ. હવે આ મુઠિયા પીસાઈ ગયા છે, તો તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ અને ફરી બાકીના મુઠિયાના પીસીસને ફરી મિક્સર જારમાં લઈ અને તેને પીસી લઈએ. હવે આ લાડુ બનાવવા માટે મેં અહીં ગોળ લીધો છે, તો ગોળને સૌથી પહેલાં બારીક સમારી લઈએ. ગોળનું માપ લોટના માપથી થોડું ઓછું, એટલે કે 1.5 વાટકી જેટલું સમારેલું ગોળ લેવું, પણ તમે થોડું ઓછું કે વધારે ટેસ્ટ મુજબ કરી શકો. 2 વાટકી લોટ હોય તો 1.5 વાટકી સમારેલું ગોળ લેવું. હવે સારા ફ્લેવર માટે તેમાં થોડી એલાયચી પાવડર એડ કરવા માટે 8થી 10 નંગ એલાયચી લેવી અને તેને ફોલી અને તેને ખાંડી લેવી. તમે આમાં જામફળ પણ ઉમેરી શકો, પણ મેં અત્યારે એડ નથી કર્યું, તો 1 ચમચી જેટલું જામફળ પાવડર પણ તમે એડ કરી શકો. હવે આ મિશ્રણને સાઈડ પર મૂકી ગેસ ઓન કરી અને ફરી જે કઢાઈમાં મુઠિયા તળ્યા હતા એ ઘીવાળી કઢાઈ લેવી અને તેમાં 2 મોટા ચમચા જેટલું ઘી રહેવા દેવું. જો ઘી ઓછું હોય તો ઉમેરી દેવું અને વધારે હોય તો થોડું કાઢી લેવું અને 2 ચમચા જેટલું ઘી લેવું. ત્યારબાદ તેમાં ગોળ ઉમેરી અને ગોળને મેલ્ટ થવા દેવું. આ મિશ્રણમાં થોડો ખાડો કરી લેવો. તો આ ગોળનો પાક ન બને તેનું ખાસ ધ્યાન રાખવું. ગેસની ફ્લેમ લો રાખવાની છે અને થોડું ગોળ મેલ્ટ થાય એટલે તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે, કેમ કે જો વધારે વાર આ ગરમ થશે તો તેનો પાક બની જશે અને લાડવા કડક બનશે, માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આ ગોળ મેલ્ટ થઈ ગયું છે, તો ઘી ગોળનું આ મિશ્રણ તૈયાર કરેલા મુઠિયાના ક્રશમાં એડ કરી દેવું. ત્યારબાદ તેને ચમચા વડે હલાવી લેવું અને બધું સારી રીતે મિક્સ કરી દેવું. અત્યારે આ ઘી ગોળ ગરમ છે એટલે તેને ચમચા વડે જ તેને હલાવશું. હવે તેમાં એલાયચી પાવડર એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ અને આ મિશ્રણને થોડીવાર ઠંડુ થવા મૂકી દઈએ. મિશ્રણને સારી રીતે મિક્સ કર્યા બાદ તેને થોડીવાર ઠંડુ કરી અને ત્યારબાદ તેમાંથી નાનો થોડો પોર્શન લઈ અને તેના નાના લાડવા વાળી દેવા. આ સમયે જો તમે ઈચ્છો તો તમે તેમાં થોડા ડ્રાય ફ્રૂટ્સ ચોપ કરેલા ઉમેરી શકો છો.
તો આ રીતે થોડો નાનો પોર્શન લઈ અને મેં બધા લાડવા રેડી કરી દીધા છે. હવે આ લાડવા પર કાજુના પીસીસ વડે તેને ગાર્નિશ કરીએ. તો તૈયાર છે ઘઉંના લોટના મુઠિયાના લાડુ. તમે ઘરે ગણેશજીના પ્રસાદ માટે કયા લાડુ બનાવ્યા છે મને કોમેન્ટ કરજો. લાડુની રેસિપીનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.